પ્રશ્ન નંબર 1. ભારતનું બીજું સૌથી મોટું રાજ્ય કયું છે? અ મધ્યપ્રદેશ, બી મહારાષ્ટ્ર, સી રાજસ્થાન, ડી ઉત્તર પ્રદેશ. સાચો જવાબ છે બી મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર 2. સંયુક્ત રાષ્ટ્રસંઘની સ્થાપના કઈ તારીખે થઈ હતી? 24 ઓક્ટોબર 1945, બી 15 ઓગસ્ટ 1947, સી 26 જાન્યુઆરી 1950, ડી 10 ડિસેમ્બર 1948. સાચો જવાબ છે અ 24 ઓક્ટોબર 1945. પ્રશ્ન નંબર 3. વિશ્વમાં સૌથી ઊંચો જ્વાળામુખી કયો છે? અ માઉના કેઆ, બી કિલીમંજારો, સી ઓજોસ દેલ સલાડો, ડી ફુજિયામા. સાચો જવાબ છે સી ઓજોસ દેલ સલાડો. પ્રશ્ન નંબર 4. કયો વાયુ સૌથી વધુ હલકો છે? Helium, B nitrogen, C hydrogen, D oxygen. સાચો જવાબ છે સી હાઇડ્રોજન. પ્રશ્ન નંબર 5. ભારતમાં સૌપ્રથમ કઈ જેલમાં મહિલાઓ માટે પંક્તિબદ્ધ કરવાનું આયોજન થયું હતું? અ તિહાર જેલ, બી યરવડા જેલ, સી સબજેલ લાલ કિલ્લો, ડી બસ્તી જેલ. સાચો જવાબ છે અ તિહાર જેલ. પ્રશ્ન નંબર 6. કયા ગુજરાતી સાહિત્યકારે ગુજરાતનો નવસર્જન લખ્યું છે? અ રવિશંકર મહારાજ, બી કનૈયાલાલ મુનશી, સી ઝવેરચંદ મેઘાણી, ડી ગુણવંત શાહ. સાચો જવાબ છે બી કનૈયાલાલ મુનશી. પ્રશ્ન નંબર 7. વિશ્વમાં સૌથી લાંબી નદી કઈ છે? અ ગંગા, બી અમેઝોન, સી યાંગઝે, ડી નાઇલ. સાચો જવાબ છે ડી નાઇલ. પ્રશ્ન નંબર 8. કયો ગ્રહ વિશ્વનો પાંપણ તરીકે ઓળખાય છે? અ મંગળ, બી બુધ, સી ગુરુ, ડી શુક્ર.
સાચો જવાબ છે ડી શુક્ર. પ્રશ્ન નંબર 9. ભારતમાં સૌથી મોટું મકાન કયું છે? અ લાલ કિલ્લો, બી મહાબલીપુરમ, સી વિલ્કિન્ડો પેલેસ, ડી રાષ્ટ્રીય પત્રાલય. સાચો જવાબ છે સી વિલ્કિન્ડો પેલેસ. પ્રશ્ન નંબર 10. પ્રથમ એશિયન નોબેલ પુરસ્કાર વિજેતા કોણ હતા? અ મોહનદાસ ગાંધી, બી રવિન્દ્રનાથ ટાગોર, સી ચંદ્રશેખર વેંકટ રામન, ડી સત્યજીત રાય. સાચો જવાબ છે બી રવિન્દ્રનાથ ટાગોર.